મુંબઈ વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલની ટીમ સાથે સ્થાનિક વન વિભાગની ટીમે વેપારી બની છટકું ગોઠવ્યું. બાલાસિનોરમાં 20 લાખમાં હાથીના દાંત વેચવાની પેરવી કરતા પાંચ શખ્સ ઝડપાયા. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં હાથીના દાંતનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે વાઇલ્ડ લાઇફ કંટ્રોલને બાતમી મળી હતી. હાથીના દાંત સાથે પાંચ આરોપીઓને બાલાસિનોર સ્થાનિક વન વિભાગે ઝડપી પાડી હાલમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાઇલ્ડ લાઇફ ક્રાઇમ બ્યુરોને માહિતી મળી હતી કે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે હાથીના દાંત વેચાણ થઈ રહ્યું છે. મહીસાગર વન વિભાગની ટીમ બાલાસિનોર રેન્જ અધિકારીઓ અને કર્મચારીઓને સાથે રાખીને વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલના કર્મચારી સાથે રહી વેપારી બની છટકું ગોઠવ્યું હતું અને હાથીના દાંત વેચનાર ઇદ્રીસ મોહમ્મદ શેખને મળ્યા હતા, પરંતુ ઇદ્રીસને ભનક લાગી જતા હાથીના દાંતની ડીલ કેન્સલ કરી હતી. જેથી વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોના કર્મચારીઓ અને સ્થાનિક વન વિભાગ સાથે મળી પોલીસના માણસો રાખીને ઇદ્રીસના ઘરે રેડ કરી હતી, જેથી આરોપી ઇદ્રીસે ડરી ગયો હતો અને ઇદ્રીસે કબૂલાત કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે મારા ઘરે હાથીના દાંત નથી, પરંતુ અમારા પાર્ટનર સુલતાન અહમદ ગુલામ બની રહે પયાગ વિસ્તાર બાલાસિનોરના ઘરે છે. જેથી ટીમ દ્વારા રાત્રે 3:30 કલાકે અહમદના ઘરે રેડ કરતા અહમદની પત્ની શાહિદા બાનુ પાસેથી હાથીના દાંત ચાર ટુકડા મળી આવ્યા હતા. જેથી વન વિભાગ દ્વારા વન પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ આરોપી ઇદ્રીસ મોહમ્મદ શેખ, સમીર શેફીભાઈ શેખ, અખ્તર હુસેન તાજ મોહમ્મદ શેખ, શાહિસ્તા બાનુ સુલતાન અહમદ શેખ, સુલતાન અહેમદ શેખ સામે ગુનો નોંધ વધુ તપાસ બાલાસિનોર આરએફઓ જુહી ચૌધરી દ્વારા કરાઈ રહી છે. આ શખ્સો હાથીના દાંત ક્યાંથી લાવ્યા તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. હાથીના દાંતના ચાર ટુકડા કબજે લેવાયા. બાલાસિનોરમાં હાથીના દાંતની તસ્કરીનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. બાલાસિનોરમાં હાથીના દાંતની તસ્કરીનો પ્રથમ કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલ બ્યુરો મુંબઈના કર્મચારીઓએ વેપારી બની હાથીના દાંતના ચાર ટુકડાની કિંમત 20 લાખ નક્કી કરી હતી, પરંતુ આરોપીઓ રંગે હાથે ઝડપાઈ જતા સમગ્ર કિસ્સો બહાર આવ્યો હતો અને ચાર દાંત કબજે લીધા હતા. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
તારીખ 8/8/2024ના રોજ નાયબ વન સંરક્ષક સાહેબ શ્રી લુણાવાડાના દ્વારા બાતમી મળતા કે હાથીદાંતના લેવેચનો એક ગુનો થઈ રહ્યો છે ત્યાં અને ડબ્લ્યુસીસીબીના વાઇલ્ડ લાઇફ ક્રાઇમ બ્યુરો મુંબઈના ન્યૂઝ મળતા અને ત્યાંના કર્મચારી દ્વારા આવતા અમે એક છટકું ગોઠવ્યું કે હાથીદાંતનું ખરીદી કરવાનું અને એક છટકું 20 લાખમાં ગોઠવેલું હતું. ત્યાંના બાલાસિનોરના
મુંબઈ વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલની ટીમ સાથે સ્થાનિક વન વિભાગની ટીમે વેપારી બની છટકું ગોઠવ્યું. બાલાસિનોરમાં 20 લાખમાં હાથીના દાંત વેચવાની પેરવી કરતા પાંચ શખ્સ ઝડપાયા. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં હાથીના દાંતનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે વાઇલ્ડ લાઇફ કંટ્રોલને બાતમી મળી હતી. હાથીના દાંત સાથે પાંચ આરોપીઓને બાલાસિનોર સ્થાનિક વન મુંબઈ વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલની ટીમ સાથે સ્થાનિક વન વિભાગની ટીમે વેપારી બની છટકું ગોઠવ્યું. બાલાસિનોરમાં 20 લાખમાં હાથીના દાંત વેચવાની પેરવી કરતા પાંચ શખ્સ ઝડપાયા. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં હાથીના દાંતનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે વાઇલ્ડ લાઇફ કંટ્રોલને બાતમી મળી હતી. હાથીના દાંત સાથે પાંચ આરોપીઓને બાલાસિનોર સ્થાનિક વન વિભાગે ઝડપી પાડી હાલમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાઇલ્ડ લાઇફ ક્રાઇમ બ્યુરોને માહિતી મળી હતી કે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે હાથીના દાંત વેચાણ થઈ રહ્યું છે. મહીસાગર વન વિભાગની ટીમ બાલાસિનોર રેન્જ અધિકારીઓ અને કર્મચારીઓને સાથે રાખીને વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલના કર્મચારી સાથે રહી વેપારી બની છટકું ગોઠવ્યું હતું અને હાથીના દાંત વેચનાર ઇદ્રીસ મોહમ્મદ શેખને મળ્યા હતા, પરંતુ ઇદ્રીસને ભનક લાગી જતા હાથીના દાંતની ડીલ કેન્સલ કરી હતી. જેથી વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોના કર્મચારીઓ અને સ્થાનિક વન વિભાગ સાથે મળી પોલીસના માણસો રાખીને ઇદ્રીસના ઘરે રેડ કરી હતી, જેથી આરોપી ઇદ્રીસે ડરી ગયો હતો અને ઇદ્રીસે કબૂલાત કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે મારા ઘરે હાથીના દાંત નથી, પરંતુ અમારા પાર્ટનર સુલતાન અહમદ ગુલામ બની રહે પયાગ વિસ્તાર બાલાસિનોરના ઘરે છે. જેથી ટીમ દ્વારા રાત્રે 3:30 કલાકે અહમદના ઘરે રેડ કરતા અહમદની પત્ની શાહિદા બાનુ પાસેથી હાથીના દાંત ચાર ટુકડા મળી આવ્યા હતા. જેથી વન વિભાગ દ્વારા મુંબઈ વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલની ટીમ સાથે સ્થાનિક વન વિભાગની ટીમે વેપારી બની છટકું ગોઠવ્યું. બાલાસિનોરમાં 20 લાખમાં હાથીના દાંત વેચવાની પેરવી કરતા પાંચ શખ્સ ઝડપાયા. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં હાથીના દાંતનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે વાઇલ્ડ લાઇફ કંટ્રોલને બાતમી મળી હતી. હાથીના દાંત સાથે પાંચ આરોપીઓને બાલાસિનોર સ્થાનિક વન વિભાગે ઝડપી પાડી હાલમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાઇલ્ડ લાઇફ ક્રાઇમ બ્યુરોને માહિતી મળી હતી કે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે હાથીના દાંત વેચાણ થઈ રહ્યું છે. મહીસાગર વન વિભાગની ટીમ બાલાસિનોર રેન્જ અધિકારીઓ અને કર્મચારીઓને સાથે રાખીને વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલના કર્મચારી સાથે રહી.